સાડત્રીસ રૂપિયાનો ઓર્ડર છે ને કસ્ટમરે સિત્તેર રૂપિયા ખાલી ટીપ દીધી છે. હું વાત છે, કસ્ટમરે ત્રીસ રૂપિયા ટીપ દીધી છે ભાઈ, આગળ સિત્તેર રૂપિયા દીધી હતી ને આમાં ત્રીસ રૂપિયા. વારે.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓ. તો ભાઈ આજે છે રવિવાર અને આજે રવિવારે હું ખાલી પાંચ કલાક કામે જવાનું છું. જે સન્ડે ડિનરની ઓફર છે ને એ ખાલી એક ઓફર કમ્પ્લીટ કરવાનો. એમ તો એ ચાર કલાકમાં એ ઓફર કમ્પ્લીટ થઈ જાય, પણ તોય આજે મારે પાંચ કલાક કામ કરવું છે. એટલે કોઈને જે વિચાર હોય કે ભાઈ આ ફૂલ ટાઈમ મારે Zomato નથી કરવું, ખાલી પાર્ટ ટાઈમ કરવું છે, સાત વાગ્યા પછી ગમે ત્યાં સુધી કરવું હોય તો પાર્ટ ટાઈમ માટે આ બેસ્ટ છે. તો હાલો, સૌથી પહેલાં તો હું તમને આજે રવિવારની ઓફર દેખાડું.
તો ભાઈ આજે રવિવારની ખાલી ડિનરની ઓફર વિશે તમને કહું તો જો એની પહેલાં હું તમને કહી દઉં કે બીજી ઓફર છે ડિનર પ્લસ લેટ નાઇટ. એટલે આમાં છે ને ચાર ગીગ પૂરી કરવાની હોય અને દસ ઓર્ડર કમ્પ્લીટ કરવાની, એટલે ઓછામાં ઓછું દોઢ વાગ્યા સુધી તો ઓનલાઈન તમારે રહેવું જ પડે. અને એના સિવાય પણ આજે આપણે કમ્પ્લીટ કરવાની છે આ રવિવારની જે સન્ડે ડિનર ઓફર, એકસો સાઠ રૂપિયાની ઓફર, એમાં બે ગીગ એટલે ચાર કલાક ઓછામાં ઓછા તમારે ભરવા પડે અગિયાર વાગ્યા સુધી, અને એની વચ્ચે તમારે છ ઓર્ડર કમ્પ્લીટ કરવાના. એટલે ઓર્ડર કમ્પ્લીટ કરવાનો ટાઈમ એને સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીનો હોય, પણ બાય ચાન્સ જો એની પહેલાં તમારી બે ગીગ કમ્પ્લીટ થઈ ગઈ હોય અને છ ઓર્ડર એ કમ્પ્લીટ થઈ ગયા હોય ને તો તમને આ ઓફરના એકસો સાઠ રૂપિયા મળી જાય. તો હાલો પહેલાં તો હું જલ્દી જલ્દી ગીગ બુક કરી લઉં. એટલે મારે ગીગ બુક કરવાની છે, અત્યારે સોળ તારીખ છે આજની, અને સાતથી નવ અને નવથી અગિયાર, આ બે ગીગ પૂરી કરી લઉં. અને પછી જો પછી કામ કરવાનું વધારે મન થાય તો અગિયારથી બારની હું પછી બુક કરી લઈ. તો આ થઈ ગઈ બુક. ભાઈ હવે જલ્દી જલ્દી આપણી લોકેશને પહોંચીએ. એટલે કે મારે જે વરાછા ઝોન છે સુરતમાં, હું Zometo rider છું, તો મારે જે વરાછા ઝોન છે એ ઝોનની અંદર જઈને બેગ બેગ બાંધીને ઓનલાઈન થઈ જાઉં. તો ભાઈ હજી બેગ બેગ બાંધીને ઓનલાઈન થઈ જ ગયો તો તાતો જ ઓર્ડર પડી ગયો, જોઈ લ્યો. આજે જરાક મોડું થઈ ગયું થોડુંક, અમારા મામાવાળાનો ફોન આવ્યો હતો એટલે એના ભેગો વાત કરતો હતો, મારા મામાના છોકરા ભેગો. જો બાસઠ રૂપિયાનો ઓર્ડર પડ્યો છે, અઢી કિલોમીટરથી લેવા લેવા જવાનો અને ચાર એટલે પાંચ કિલોમીટર સુધી દેવા જવાનો. તો હાલો જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લો. દર ખેર અહીંયા લાપીનોઝ જ પડે. હા લાપીનોઝ, હા તો ભાઈ લાપીનોઝે પોગી ગયો. Are you લાપીનોઝ અહીંયા જોઈ ઓર્ડર રેડી છે કે નહીં? રેડી હોવો જ જોઈએ, નથી લે ઝીરો મિનિટ એટલે હવે રેડી થવાનો જ હશે. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, બે પિઝા છે, પાસોદરાનો એડ્રેસ છે, પાસોદરા જવું પડે. તો હાલો જલ્દી જલ્દી હવે કસ્ટમરની લોકેશને પહોંચીએ. ફાઇનલી ભાઈ આ ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો હોય, કેશ ઓન ડિલિવરીનો તો બસો ચૌદ રૂપિયા લેવાના હતા, લઈ લીધા. હવે ઓર્ડર ડિલિવર મારી દઈ. ભાઈ પાસોદરામાં છે ને ઓર્ડર પડે ને એટલે પ્રોબ્લેમ એ આવે કે અહીંયા જોઈ લો, આ તાણ હું અહીંયા હું ને અહીંયા હું જગતના કહું પાછો જાય ને ત્યાં જ ઓર્ડર પડે, ત્યાં સુધી કંઈ ઓર્ડર જ નહીં પડે. તો હાલો હવે બે ત્રણ કિલોમીટર ખેંચીને પાછા જઈએ, ત્યાં સુધીમાં જો રસ્તામાં ઓર્ડર પડી જાય તો સારું. ભાઈ બે કિલોમીટર અંદર આવ્યો ને ત્યાં તો જ ઓર્ડર પડ્યો, સાડત્રીસ રૂપિયાનો ઓર્ડર છે ને કસ્ટમરે સિત્તેર રૂપિયા ખાલી ટીપ દીધી છે. હું વાત છે ભાઈ, વાહ રે વાહ. અઢી કિલોમીટરથી ઓર્ડર લેવાનો હોય અને ખાલી બે કિલોમીટર દેવાનો હોય. અને આજે તમે જો રવિવારે ભાવ કેવો આપે Zomato, પિકઅપનોય ભાવ આપે અને ડ્રોપનોય ભાવ, એટલે જો સાડત્રીસ રૂપિયા, નકર પછી એટલા ભાવ નો આપે, પણ સિત્તેર રૂપિયા ટીપ. વાહ રે વાહ. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈએ, ટાઈમર પૂરો થાય પહેલાં. તો ભાઈ પોગી ગયો છું રેસ્ટોરન્ટે, સ્લાઇડ મારી જોઈ ઓર્ડર રેડી છે કે નહીં.
વાહ રે વાહ, ચલો ઓર્ડર રેડી. અને સેલ્ફી માંગીએ, મોઢાની સેલ્ફી દઈ દો. હાલો તો ભાઈ ઓર્ડર લઈ લીધો હોય. હાલો જલ્દી જલ્દી બેગમાં નાખ દઈ અને પોગીએ કસ્ટમરની લોકેશન. તો ભાઈ આ ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો છે. ડિલિવરી મારી જોઈ ટોટલ કેટલા પૈસા મળ્યા, એમ તો સિત્તેર રૂપિયા ટીપ હતી. અને ડિલિવર કેટલા ટાઈમમાં કર્યો એ જોવો તમે ખાલી. હાલ હાલ થઈ ગયા થઈ ગયા. તો સત્તર મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો, ચાર પોઈન્ટ ચાર એટલે સાડા ચાર કિલોમીટરનો ટોટલ એકસો સાત રૂપિયા. આમાં ઓલો સિત્તેર રૂપિયા ટીપ હતી. વાહ રે વાહ, હાલો મજા આવી ગઈ. પહેલાં બે ઓર્ડર થઈ ગયા, હવે જોઈ ત્રીજો ઓર્ડર કંઈ પડે. તો ભાઈ ત્રીજો ઓર્ડર એ પડી ગયો, ચોવીસ રૂપિયાનો ઓર્ડર છે, દોઢ કિલોમીટરથી લેવાનો હોય ને એક કિલોમીટર દેવાનો. જલ્દી જલ્દી હાલો એક્સેપ્ટ કરી લઈ. પૂગી ગયો રેસ્ટોરન્ટે પટેલ પાઉંભાજી. એલા એક જ મિનિટ હો, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. તો ભાઈ હજી ઓર્ડર રેડી નથી. અને આમાં શું અવોઇડ રિંગ બેલ, આ ટૂંકમાં લે ભાઈ થઈ ગયો રેડી ઓર્ડર. સારું હાલો લઈ લઈ. અવોઇડ રિંગ બેલ એટલે કે દરવાજો નહીં ખખડાવતા. હા ભાઈ નહીં ખખડાવ્યું, તમને ડિસ્ટર્બ નહીં કર્યું તમે તમારે. તો ભાઈ કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો. આ ચાલો કેશ ઓન ડિલિવરીનો, આ બીજો કેશ ઓન ડિલિવરીનો ઓર્ડર છે. આ રહી સોસાયટી મીરા એવેન્યુ. હાલો જલ્દી જલ્દી ઉપર ફ્લેટ પર જઈને દઈ આવી. તો ફાઇનલી ભાઈ ઓર્ડર ડિલિવર કરી દીધો છે, કસ્ટમરને દઈ દીધો છે. હલો માર દઈ થઈ જાય થઈ જાય થઈ જાય. હલો ડિલિવર. લ્યો હજી બહાર નીકળો તાતો જ ઓર્ડર પડ્યો. ઓગણત્રીસ રૂપિયાનો ઓર્ડર છે, એમાં પાછી કસ્ટમરે ત્રીસ રૂપિયા ટીપ દીધી છે. ભાઈ આગળ સિત્તેર રૂપિયા દીધી હતી, આમાં ત્રીસ રૂપિયા. વાહ રે વાહ, શું કહેવાય આજે ટીપ દેવાવાળાનો દિવસ છે. એક એક પોઈન્ટ બેથી લેવાનો હોય અને દોઢ કિલોમીટર ઓર્ડર દેવા જવાનો. ચાલો જલ્દી જલ્દી પહેલાં ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. આજે તો ટીપ જ ટીપ છે. તો ભાઈ કસ્ટમરે ટીપ દીધી તો એને thank you કહી દઉં, say thanks, okay thank you.
એ પછી જલ્દી જલ્દી લાપીનોઝે પોગીને ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશને પોગીને જલ્દી જલ્દી ડિલિવર કરી નાખ્યો. એ પછી એક પંચાવન વાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો જ એક અડસઠ રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો. ત્યાં તો Zometo એ સેલ્ફી માંગી, એ સેલ્ફી આપ્યા પછી રેસ્ટોરન્ટે પોગી ગયો જલ્દી જલ્દી. રેસ્ટોરન્ટનું ડેકોરેશન બહુ એટલે બહુ જ મસ્ત હતું. ત્યાંથી ઓર્ડર ઉપાડ્યો અને કસ્ટમરની લોકેશન પર જઈને જલ્દી જલ્દી ડિલિવર કરી નાખ્યો.
તો ભાઈ અત્યારે વાગ્યા છે સાડા નવ થયા છે અને આ જોઈ લો છ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. બસ બે ગીગમાંથી એક ગીગ કમ્પ્લીટ થઈ ગઈ અને એક ગીગ હવે અગિયાર વાગે કમ્પ્લીટ થઈ જશે. છ ઓર્ડર તો હે ને અઢી કલાકમાં જ પૂરા થઈ ગયા. લ્યો ભાઈ પડી ગયો, કેમેરા બંધ કરું ને એટલે તરત પડી ગયો. પાંત્રીસ રૂપિયાનો ઓર્ડર છે એટલે પાંત્રીસ રૂપિયા મને મળી હો. એક કિલોમીટર લેવા જવાનો અને બે કિલોમીટર દેવા જવાનો. તો હાલો જલ્દી જલ્દી મહેશ પાઉંભાજી જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. તો ભાઈ રસ્તામાં જાતો તો ત્યાં તો પાછો બીજો ઓર્ડર એ પડી ગયો. તો અઠ્યાસી રૂપિયાનો ઓર્ડર છે, એક કિલોમીટરથી લેવાનો અને છ કિલોમીટર દેવાનો છે. અને આ છે ને પહેલો ઓર્ડર પડ્યો ને ત્યાંથી જ લેવાનો છે મહેશ પાઉંભાજી. હાલો જલ્દી જલ્દી, ઓકે ગોટ it. હાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લઉં. થઈ જાય થઈ જાય થઈ જાય. ભાઈ પોગી ગયા મહેશ પાઉંભાજી. જો એ ઓર્ડર રેડી છે કે નહીં? રેડી જ છે, વચ્ચે જ મેસેજ. જો એ ઓર્ડર રેડી જ છે, બે ઓર્ડર રેડી છે. જોઈ રહ્યા.
ઓર્ડર રેડી, ઓર્ડર રેડી, બે ઓર્ડર લઈ લઈએ. હાલો તો ભાઈ બે ઓર્ડર લઈ લીધા, એક ઓર્ડર ને આ બીજો ઓર્ડર. અને આમાં છે ને અત્યારે જોઈ લ્યો, આ પહેલાં કસ્ટમરે જેને દેવાનો છે ને ત્યાં જાય તો અહીંયા જો નંબર લખ્યો એ પ્રમાણે જ ઓર્ડર દેવાનો, નકર ઘણીવાર છે ને અદલા બદલી થઈ જાય. જો કે મારી હાથે તો કોઈ વાર થયું નથી. અઠ્ઠાણું છેતાલીસ નંબર જોઈને જ આ પહેલો કસ્ટમર અને આ બીજો કસ્ટમર. તો હાલો પહેલાં કસ્ટમરની અહીંયા જલ્દી જલ્દી જાય. તો ભાઈ પહેલો ઓર્ડર દઈ દીધો છે, મારી દઈ ડિલિવર. અને ભાઈ બીજો ઓર્ડર દેવા નીકળીએ. બીજો ઓર્ડર એકોતેર બાવનની અંદર પડ્યો. હાલો કસ્ટમરની લોકેશને ભોગે જલ્દી જલ્દી ડિલિવર કરીએ. તો ભાઈ બીજો ઓર્ડર એ ડિલિવર કરી નાખ્યો છે, પૈસા લઈ લીધા. થઈ જાય ચાલો, થઈ જાય ને ભાઈ, થઈ ગયું, માર દઈ ડિલિવર.
એ પછી એક તેત્રીસવાળો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એના પછી પિસ્તાલીસવાળો મેકડોનાલ્ડનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
જોઈ લો અત્યારે વાગ્યા છે દસ ને અઠ્ઠાવન ને એક ગીગ મારે હજી બુક કરવાની બાકી છે. તો પહેલાં તો એ જલ્દી જલ્દી બુક કરી લઈને, નકર બે મિનિટ ટાઈમ પૂરો થઈ જાય ને તો પછી બુક નહીં થાય. તો આ અગિયારથી બારની લાસ્ટ ગીગ બુક થઈ ગઈ ભાઈ. હવે જો એ ઓર્ડર કંઈ પડે ના. તો ભાઈ ટોટલ દસ ઓર્ડર કમ્પ્લીટ થયા એક ગીગને આગળ આ અગિયાર વાગ્યે એટલે બીજી ગીગ એ પૂરી થઈ જાય અને હજી કલાક પડ્યો એટલે હજી કલાકમાં બે એક ઓર્ડર તો હજી ડિલિવર થાય. અને જો ઓલા દસ ઓર્ડર તો મારા અત્યારે કમ્પ્લીટ થઈ ગયા, એટલે આ અઢીસોવાળી ઓફર લેવી હોય ને તો મારે ખાલી દોઢ વાગ્યા સુધી, એટલે બારથી ત્રણની વચ્ચે દોઢ કલાક ઓનલાઈન રહેવું પડે ને, એ આમાં કન્ડિશન હોય. તો બારથી ત્રણ ત્રણની વચ્ચે શું કહેવાય દોઢ કલાક ઓનલાઈન રહી જાઓ ને તો આ ગીગ એ કમ્પ્લીટ થઈ જાય અને આ અઢીસો રૂપિયા મળે. ઓલા કેમ ખાલી ડિનરના એકસો સાઠ મળે, તો આ રીતે આમાં હે ને અઢીસો રૂપિયા મળે. તો ભાઈ પંદર મિનિટ બેઠો પછી ઓર્ડર પડ્યો, ઇઠ્ઠોતેર રૂપિયાનો ઓર્ડર છે. ઓહો, પાંચ કિલોમીટરથી લેવાનો હોય ને પાંચ કિલોમીટરે દેવાનો, એટલે ઓલમોસ્ટ દસ કિલોમીટરનો ઓર્ડર છે ભાઈ. તો હાલો જલ્દી પહેલાં એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ પૂગી ગયા રેસ્ટોરન્ટે, જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. હોવો જ જોઈએ, પાંચ કિલોમીટર ખેંચીને આવ્યો. હાલો હાલો ભાઈ ઓર્ડર રેડી છે, હાલો જલ્દી જલ્દી લઈ લઈ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો હે, હવે જઈ જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર ભાગીએ. હાલો તો ફાઇનલી ભાઈ આ ઓર્ડર એ કસ્ટમરને દઈ દીધો. એમ તો મેં હે ને ઘણી વાર પહેલાં શું કહેવાય કસ્ટમરને દઈ દીધો, પણ અહીંયા ને અગિયાર ને પચાસ થવાની વાટ જોતો, કારણ કે ગીગ એટલે એક કલાકની ગીગ હોય ને એમાં જો અત્યારે ખરું થઈ ગયું, એટલે હવે દસ મિનિટ હું ઓફલાઈન થઈ જાઉં ને તોય હાલે. તો આ ઓર્ડર હવે જલ્દી જલ્દી ડિલિવર કરી નાખીએ. પૈસા લઈ લીધા કસ્ટમર પાસેથી, ઓર્ડર ડિલિવર. જોઈ લો ભાઈ બે ગીગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને છ ઓર્ડર એ છ ઓર્ડર તો બહુ બધા હોય, આજ ધડાધડ ઓર્ડર પડતા હતા. હા અગિયાર તો ઓર્ડર મેં ખાલી કમ્પ્લીટ કર્યા છે, જોઈ લ્યો. તો અગિયાર ઓર્ડરની ટોટલ કમાણી કેટલી થઈ, એટલે પાંચ કલાકમાં કમાણી બમાણીનું હું તમને હવે કાલે કહું ડાયરેક્ટ.
તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો સાત વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી રવિવારમાં મેં ટોટલ અગિયાર ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અને એના સિવાય ઓર્ડરની ટોટલ કમાણી તમને કહું તો એક જ મિનિટો, ટોટલ ઓર્ડરની કમાણી છે ને અત્યારે જો સાઈડમાં મેં ઓર્ડર લખાય છે કે કેટલા કેટલાના ઓર્ડર હતા, એની ટોટલ કમાણી થઈ છસો અઠ્ઠાવીસ રૂપિયા. પ્લસ એમાં જે આપણે ટાર્ગેટ પૂરો કર્યો હતો જે ડિનરની ઓફરના હતા એના એકસો સાહીઠ રૂપિયા, એટલે પ્લસ એકસો સાહીઠ એટલે સાતસો ઇઠ્ઠોતેર રૂપિયાનું કામ થયું, એટલે ઓલમોસ્ટ આઠસો રૂપિયાનું. અને આમાં આપણે માઇનસ પેટ્રોલ ના કરીએ તો એકસો ત્રીસ રૂપિયા જેટલા પેટ્રોલના ગયા હતા.
એટલે ટોટલ આપણા ભાગે વહીતા છસો અઠ્ઠાવન રૂપિયા, એટલે છસો સાહીઠ રૂપિયાની કમાણી થઈ ખાલી પાંચ કલાકમાં, જો કે બહુ એટલે બહુ જ સારી છે. તો જો કોઈને પાર્ટ ટાઈમ કરવું હોય તો બેસ્ટમાં બેસ્ટ છે. તો આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો અને મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.